નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારની વાત કરીશું. બોમ્બની ધમકી બાદ ઇન્ડિગો ફ્લાઇટનું થયું છે ઇમરજન્સી લેન્ડિંગ. બોમ્બની ધમકી બાદ ઇન્ડિગોનું વિમાનનું નાગપુરમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. ઇન્ડિગો ફ્લાઇટ નંબર 6E 2706નું emergency landing કરવામાં આવ્યું છે. આ ઇન્ડિગો ફ્લાઇટ કોચીથી દિલ્હી જતી હતી, જેમાં બોમ્બ હોવાના સમાચાર મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો સંકેત, સીઝ ફાયર નહીં, કંઈક મોટું થશે. કેનેડામાં G7 summit અધૂરી છોડી અમેરિકી પ્રમુખ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વોશિંગ્ટન પરત ફર્યા છે. તેમની આ વાપસી પહેલા તેમણે મધ્ય પૂર્વના તણાવનો હવાલો આપતા કંઈક મોટું થવાનો સંકેત આપ્યો છે. ટ્રમ્પે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનના સીઝફાયર અંગેના નિવેદનને ખોટું ગણાવ્યું છે અને કહ્યું છે કે તેમની વાપસીનો હેતુ સીઝફાયર નથી, પરંતુ તેનાથી પણ કંઈક મોટો છે, જેનાથી ઈરાન વિરુદ્ધ યુદ્ધની અટકળો તેજ બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. દ્વારકાના ભાણવડ તાલુકાના ગ્રામ્ય પંથકમાં ગાજવીજ સાથે અનરાધાર વરસાદ પડ્યો. ગુંદા, સાજડીયારી, કાલાવડ, કંટોલિયા, ગુંદલા સહિતના ગામોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. જો કે વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. અત્યાર સુધીમાં રાજ્યમાં ભાવનગર જિલ્લામાં સૌથી વધુ સરેરાશ 8 ઇંચ વરસાદ પડ્યો છે. બોટાદ જિલ્લામાં એક જ દિવસમાં સરેરાશ 7.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનના ટોચના સૈન્ય અધિકારી અલી સાદમાનીને મારી નાખ્યા. ઇઝરાયેલી સેનાએ કહ્યું છે કે તેમણે મંગળવારે એક મોટા ઓપરેશનમાં ઈરાનના ટોચના સૈન્ય અધિકારી અલી સાદમાનીને મારી નાખ્યા છે. અલી સાદમાની ઈરાની સેનાના ઇમરજન્સી કમાન્ડર હતા. તાજેતરમાં જ તેમને સમગ્ર સેનાની કમાન સોંપવામાં આવી હતી, કારણ કે અગાઉના કમાન્ડર અલા અલી રાશિદનું પહેલા હુમલામાં જ મૃત્યુ થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના 15 રાજ્યોમાં ભારે વરસાદનો એલર્ટ. દેશના ઘણા રાજ્યોમાં ભીષણ ગરમી વચ્ચે હવામાનનો મિજાજ બદલાઈ ગયો છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન કેરળ, તમિલનાડુ, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, સિક્કિમ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદનું એલર્ટ જારી કર્યું છે. ઉપરાંત ઉત્તર પૂર્વી પ્રદેશમાં પણ છૂટાછવાયા ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદમાં ફસાઈ ગઈ એસટી બસ. ગુજરાતમાં મેઘરાજા કહેર વરસાવી રહ્યા છે. આ દરમિયાન અમરેલી જિલ્લાનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં એક બસ પાણીમાં ફસાઈ ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. આ વિડીયો લીલિયા તાલુકાના બોરીગડા ગામનો છે, જ્યાં એક એસટી બસ પાણીથી ભરેલા ડાયવર્ઝન રોડમાં ફસાઈ ગઈ હતી. આ બસ અમરેલીથી ગારિયાધાર જઈ રહી હતી. બસમાં સવાર તમામ 20 મુસાફરો સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નદી બે કાંઠે વહેતી થઈ, ડેમના ચાર દરવાજા ખોલાયા, ગામોને પણ એલર્ટ મોડ ઉપર રાખવામાં આવ્યું છે. બોટાદમાં વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. આ દરમિયાન બરવાળા તાલુકામાં સતત ધોધમાર વરસાદ પડ્યો છે, તેથી ઉતાવળી નદી બે કાંઠે વહેતી થઈ છે. પાલી પાણી પુલ ઉપર આવતા ધંધુકા તરફ જવાનો એક તરફનો પુલ પણ બંધ કરાયો છે. પુલ ખાતે પોલીસ બંદોબસ્ત છે. બીજી તરફ ખાંભડા ડેમના ચાર દરવાજા 0.90 મીટર સુધી ખોલાયા છે. ડેમમાંથી પાણી ઉતાવળી નદીમાં છોડાયું છે. નીચાણવાળા ગામોને એલર્ટ પણ કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બગડ નદીમાં ઘોડાપુર, બોટાદમાં બેના મૃતદેહ મળી આવ્યા છે. મહુવા તળાજામાં ધોધમાર વરસાદથી બગડ નદીમાં ઘોડાપુર આવ્યું છે અને મેથળા બંધારો પણ ઓવરફ્લો થયો છે. બોટાદના લાઠીદડ ગામે ઇકો કાર પાણીમાં ફસાઈ ગઈ હતી, જેમાં સવાર નવમાંથી બે મહિલાઓના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે પાંચ લોકો હજુ પણ લાપતા છે, જેના કારણે ચિંતા વ્યાપી છે. બોટાદ શહેરમાં વહેલી સવારથી વરસાદ શરૂ થયો હતો. થોડા વિરામ બાદ ફરીથી વરસાદ શરૂ થયો હતો. શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદનો કહેર, જાણો ક્યાં શું થઈ છે અસર. રાજકોટના વિછિયામાં 12 કલાકમાં 6 ઇંચ વરસાદ પડ્યો. ભાવનગર ધંધુકા હાઈવે વરસાદી પાણી ભરાતા બંધ કરાયો. પાલીતાણાથી ઉંદરકા સહિતના રસ્તાઓ પાણીમાં ગરકાવ. અમરેલીના રાજુલામાં જોલાપરી નદીમાં કાર તણાતા એકનું થયું છે મોત. મોરબીમાં મચ્છુ 3 ડેમનો દરવાજો અડધો ફૂટ ખોલાયો. મોરબી, માળિયા મિયાણા તાલુકાના 21 ગામોને એલર્ટ કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાની યુક્રેન ઉપર ભયાનક એર સ્ટ્રાઇક. વૈશ્વિક તણાવ વચ્ચે રશિયાએ યુક્રેનની રાજધાની કીવ પર ડ્રોન અને મિસાઇલ વડે હુમલા કરી એર સ્ટ્રાઇક કરી. ગૃહમંત્રી ઇહોન ક્લિમેન્કોના જણાવ્યા અનુસાર રશિયાએ 27 સ્થળોએ હુમલા કર્યા, જેમાં રહેણાંક વિસ્તારો, શૈક્ષણિક સંસ્થાઓને નિશાન બનાવાઈ છે. આ હુમલામાં 14 લોકોના મોત થયા છે અને 44થી વધુ લોકો ઘાયલ થયા છે, જે ફેબ્રુઆરી 2022માં શરૂ થયેલા યુદ્ધ પછીના સૌથી મોટા હુમલાઓ પૈકીનો એક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેત્રુંજી ડેમના તમામ 59 દરવાજા ખોલાયા છે. ચોમાસાના પહેલા જ વરસાદે ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. ડેમના તમામ 59 દરવાજા 1 ફૂટ ખોલી નાખવામાં આવ્યા છે અને 5310 ક્યુસેક પાણીનો પ્રવાહ પણ છોડાઈ રહ્યો છે. નીચાણવાળા વિસ્તારનો એલર્ટ કરાયા છે. હવામાન વિભાગે આગામી હજુ પણ 5 દિવસ જુદા જુદા જિલ્લાઓમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારોમાં ભારે ભયંકર વરસાદની આગાહી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહુવામાં મેઘતાંડવ, વડલીમાં પાંચ મકાન ધરાશાયી. ભાવનગર જિલ્લામાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ. સરેરાશ 10 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. મહુવાના વડલી ગામમાં મેઘરાજાએ તાંડવ મચાવતા પાંચ મકાન ધરાશાયી થયા હતા અને 250 જેટલા મકાનોમાં પાણી ઘૂસી ગયા, જેનાથી ઘર વખરીને ભારે નુકસાન થયું. ઉમરાળાનું થપનાથ ગામ સંપર્ક વિહોણું બન્યું છે અને પાલીતાણા સિહોરમાં 11 ઇંચ વરસાદથી જળબંબાકાર સર્જાયો છે. શેત્રુંજી ડેમનું જળસ્તર સતત વધી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ડેમની સપાટી 119.75 મીટરે પહોંચી. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા સરોવર નર્મદા ડેમની સપાટી 119.75 મીટરે પહોંચી ગઈ છે. ઉપરવાસમાં વરસાદ થતાં નવા નીરની આવક થઈ છે. મધ્યપ્રદેશમાં સારા વરસાદને કારણે ઉપરવાસમાંથી 20,687 ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમમાં હાલ 1267 મિલિયન ક્યુબિક મીટર પાણીનો સંગ્રહ છે. આ જળ સંગ્રહ કુલ ક્ષમતાના 53% જેટલો છે. ખેડૂતોને સિંચાઈ અને પીવાના પાણી માટે કેનાલમાં 17,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવરાજ, હરભજન, રૈના, ઉર્વશી સાથે ઈડીની પૂછપરછ. ઓનલાઈન બેટિંગ કેસમાં ઈડી દ્વારા મોટા સેલેબ્સની પૂછપરછ થઈ રહી છે. સૂત્રોના જણાવ્યા મુજબ પૂર્વ ક્રિકેટર યુવરાજસિંહ, હરભજનસિંહ, સુરેશ રૈના અને બોલિવૂડ કલાકાર સોનુ સૂદ અને ઉર્વશી રૌતેલા સાથે પૂછપરછ કરાઈ છે. આ પ્રતિબંધિત એપ્લિકેશનનો પ્રચાર શા માટે કર્યો તે ઈડીનો મુખ્ય સવાલ છે. ઈડીએ તાજેતરમાં જ મોટા મની લોન્ડરિંગ રેકેટનો પર્દાફાશ કરીને 766 બેંક એકાઉન્ટ પણ ફ્રીઝ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસળધાર વરસાદ, આજે શાળાઓ બંધ. અમરેલીના લીલિયામાં મુસળધાર વરસાદ ખાબકી ગયો. નદીઓમાં પૂરની પરિસ્થિતિ, ચેકડેમો છલકાયા. 24 કલાકમાં બોટાદમાં વરસતા વરસાદને કારણે વાહન વ્યવહાર ઠપ થયો, રસ્તાઓ પણ બંધ થયા, વાહન ચાલકો અટવાયા છે. તો ભાવનગરમાં બપોર પછી અને આજે તમામ પૂર્વ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી, આરએમએસએ, ગ્રાન્ટેડ અને ખાનગી શાળામાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુકે વર્ક વિઝાના બહાને બે યુવક સાથે છેતરપિંડી થઈ છે. ગાંધીનગરમાં યુકે વર્ક વિઝાના બહાને બે યુવક સાથે છેતરપિંડી કરવામાં આવી હોય તેવી ઘટના સામે આવી છે. ગુનેગારોને વર્ક વિઝા અપાવવાના નામે રૂપિયા 41 લાખ પડાવ્યા હતા. આ મામલે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. એજન્ટ પ્રકાશ રાઠોડે અંકિતને યુક્રેનની એસએસ કેર કોન્સોર્ટિયમ લિમિટેડમાં નોકરી અપાવવાનું વચન આપ્યું હતું. તેણે આ માટે 22.50 લાખ રૂપિયા પણ લીધા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.